કેમ છો મિત્રો, બધા મજામાં ને? જો આપણે માંડવીમાં પાણી પાવા હાટું ફુવારા લઈ આવ્યા છીએ. અત્યારે એનું ફિટ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે, કેમ કે લાઇટ આવે છે દસ વાગે, એટલે અત્યારે પહેલાં ફિટ કરી પછી ગોઠવી દેવી. જો અત્યારે આ રીતનું બધું નોખું નોખું આવ્યું છે. જો આ પાઇપ એ અલગ આવી છે, પછી આ રીતના ઉકડાઈ અલગ આવ્યા છે અને આ અંદર ફુવારા છે. જો એ આવા અત્યારે ગ્રીસ મારીને આપણે ફિટ કરવા મળ્યા છીએ, કેમ કે ક્યારેક બંધ બે આપણે મેકી દેવાનું થાય તો પછી ખુલી જાય ગાય ગાય. એટલે જો આ રીતે ફિટ કરવાનો છે. જો અહીંયા અત્યારે એટલા થઈ ગયા છે. આ રીતના ફુવારા પંદર લેવો છે, એટલે ત્રી ત્રી ઉકડા લાઈનમાં હાલ છે. જ્યાં વચ્ચે વચ્ચે માંડવી છે એમાં પાવન થાય. આગળ એ પ્રોસેસ બધી તમને દેખાડું. હાલો, અત્યારે આ થોડુંક ફિટ કરી નાખ્યું. જો આ રીતે ફિટ કર્યું છે. જો બધા ફિટ થઈ ગયા છે. હવે હવે લાઇટ આવવાની વાટ છે, લાઇટ છે એટલે ગોઠવી દેવી, પછી જોવી કઈ રીતનું કામ આપે છે આ. જો આ રીતે બધા ફિટ થઈ ગયા. જો ફુવારા ગોઠવા મળ્યા છે બી. જો આ રીતે ગોઠવા મળ્યા છે. જો આ લાઈનમાં તમને દેખાતા જ હશે. જો ઠેઠ સુધી આ રીતે ગોઠવાના. જો આગળ આગળ મેં કહીશ, હું ગોઠવતો જાઉં. હાલો આગળ જોવી ચાલુ કરી પછી. જો હવે આપણે ફુવારા શરૂ કરી દીધા છે. જો કંઈક આ રીતે કામ આપે છે. જો પંદર ફુવારા મેકાસ, અહીંયા હાથ છે, હાથ આ માડે લાઈન છે, દાર બાજુમાં આમ અને આ સાઈડ આ કાંઈક આ રીતે કામ આપે છે ફુવારા. જો ઠેઠ છેટાને સાવ દેવી જઈશ. આ છેલ્લો ફુવારો છે. આ લગભગ છસો ફૂટ છસો ફૂટ આગો છે આ છેલ્લો ફુવારો. હાવ જો હું કંઈક આ રીતે બધા કામ આપીશ. જો ફૂલ પ્રેશર આમાં જોઈ લો, ભારે મજા આવે છે, વરસાદ જેવું લાગે છે. જોઈ લો.
ફોન વોટરપ્રૂફ છે એટલે વાંધો નહીં, એટલે તમને હું પલાળીને દેખાડી શકું. જુઓ, જોવાનું પ્રેશર જુઓ. આ જુઓ, આ પેલો ફુવારો છે મોટરની બાજુમાં જ. અહીંયા મોટર છે, એ બાજુમાં જ. અંદાજિત જુઓ એનું પ્રેશર કેવડું છે. વીસથી પચીસ ફૂટ મોટર આગી છે, દાર નાની વટી જાય છે, એટલે બગા અંદાજિત પચીસથી સત્યાવીસ ફૂટ પ્રેશર છે આમ ફુવારાનું. જો જો આ પ્રેશર અહીંયા સુધી જો. અને આવો ગારો કરી હતો દીધો છે, લગભગ અડધીથી પોણી કલાક જેવું થયું છે. જો પગે સોટે એવો ગારો કરી દીધો છે. જો આમ પવન છે એટલે ઓછામાં ઓછું ત્રીસ પાંત્રીસ ફૂટ યુઝ જાય છે, અને આમ પંદર ફૂટ જેવું જતું છે આ બાજુ, એટલું પ્રેશર છે. પવન હોય એટલે ઓછું એ બાજુ જાય છે, વળતી દિશા વધારે જાય છે. આ પ્રેશરથી આમ આગું જાય છે વધારે. જવો હવે પાળા ચડાવવાનું કામ ચાલુ કરી દીધું છે. જો આ રીતના પાળા આ બાજુ ચડી ગયા છે બધી, આન પા એટલા બાકી રહેશે. અત્યારે માંડવીમાં પાણી જાય છે અત્યારે પાળાનું કામ ચાલુ છે. જો કઈ રીતે પાળા ચડે છે. જો જો અહીં વીરુ કસરે છે. મજા આવે ને? મજા
મજા આવે, મજા.
જો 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 જો
ઢોંગ ન કરાય.
ડિસ્કો કરતો કરતો કસરેસ જોઈ લો.